ઘરમાં કશું જ કામ નથી અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ફરવા માટે. તો મારી સાથે જોઈ શકો છો તમે, આ રહ્યા ક્રિષ્ના.
હાય, કેમ છો? મજામાં?
અને પાર્થ આવે જ છે ગાડી લઈને અને અમે લોકો આજે જઈ રહ્યા છીએ ફરવા માટે.
નહીં
અરે ઇધર આવ. એ જાનુ, એ જાનુ, રોકાઈ જા. ક્યાં જાય છે? એ જાનુ, ક્યાં જાય છે?
દુકાને.
શેની?
છોકરી હે ગવાંગ તો છોકરી ની ગૌરી, ગૌરી વ્રત.
તું છોકરી છે? તો તમે જોઈ શકો છો, પાર્થભાઈ આવી ગયા છે આપણે.
આ લઈ
હા, એ ઘરે જ લઈ જવાનું છે. જતા રહો. તો મિત્રો, અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થવા આવ્યું હતું અને અમે આવી ગયા છે પેટ્રોલ પંપ ઉપર. પણ પેટ્રોલ પંપ ઉપર અહીંયા તો ઘણી બધી ભીડ હતી, તો અમે થોડી રાહ જોતા હતા પેટ્રોલ પંપ જે અમારો નંબર આવે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ક્રિષ્ના અને પાર્થ ઊભા જ છે અહીંયા. તો મિત્રો, પેટ્રોલ પંપ ઉપર બહુ જ ભીડ હતી અને ફાઇનલી પાર્થભાઈ જે આપણા છે એ પેટ્રોલ ભરાવી અને આવી ગયા છે. તો અમે લોકો અહીંયાથી આગળ જઈ રહ્યા છીએ. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ નવલખી ગ્રાઉન્ડમાં વિડીયો અને ફોટોસ શૂટ કરવા માટે. તો રસ્તામાં આપણે તમે જોઈ શકો છો, અહીંયા બહુ જ ટ્રાફિક જામ છે, કારણ કે સાંજનો સમય છે, 6થી 7નો ટાઈમ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બહુ જ ભીડ રહે છે. તો સિગ્નલ આપણે ખુલી ગયું છે અને આપણે જઈશું, ત્યાં જઈને જોઈશું કેવી મસ્ત જગ્યા છે અને ફોટો અને
કૂતરું જ ના, બીજું કશું. ફટાફટ. જતી રહ્યા.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે નવલખી ગ્રાઉન્ડમાં અને અત્યારે સાંજે લગભગ તો બહુ મસ્ત પવન આવે છે અહીંયા. અને મારી સાથે છે પાર્થ અને ક્રિષ્ના બંને છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ.
મિત્રો, આજે આપણે થોડા અહીંયા ફોટા બી પાડીશું અને થોડા વિડીયો શૂટિંગ બી કરીશું. ક્રિષ્નાને થોડી વિડીયો શૂટિંગ માટે કામ હતું એટલે ફોટો બી પાડીશું અને વિડીયો બ્લોગ બી બનાવીશું આપણે અહીંયા. તો તમે જોઈ શકો છો, ક્રિષ્નાને પાર્થ મારી જોડે છે. અત્યારે આપણે ઊભા છીએ અકોટા બ્રિજના સામે જે નવલખી ગ્રાઉન્ડ છે એની બાજુમાં જ છીએ. અને આ તમે જોઈ શકો છો, સામે અકોટા બ્રિજ છે. આ રહ્યો ક્રિષ્ના. તો મિત્રો, ક્રિષ્ના અને પાર્થ ફોટો શૂટિંગ કરી રહ્યા છીએ, તમે આ જોઈ શકો છો. એ કૃષ્ણ, આ બાજુ આય, આ બાજુ આય. આને ઊંચો કરીને માર, માર આને. એ પથ્થર નાખી દે, કોઈને વાગી જશે. અરે અરે, પથ્થર નહીં નાખે, એ વાગી જશે. કૃષ્ણા, વાગી જશે, મસ્તી નહીં. એને
इसे कहाँ पर रखूं मैं?
मेरे सर पे रख। तेरे सर।
अब की करूं? अरे गाड़ी बोलता तेरी खंगा से जाओ। साला कुत्ता। कटप्पा, सुदर्शन फूक दो।
महेशमती को बुलाओ, मैं फूक दूंगा। महेशमती को बुलाओ।
ચાલ કૃષ્ણ, ચાલ કૃષ્ણ, આપણે વિડીયો બનાવીએ. વિડીયો બનાવશે, ઘરે જાવ છે?
હજી બીજી જગ્યાએ ફરવા જઈએ.
બીજી જગ્યા? આટલી બધી તો જગ્યા તને બતાવી, હવે કઈ જગ્યા છે? આટલું મોટું મસ્ત અકોટા, આટલું બધું મસ્ત અકોટા બ્રિજ છે.
દેખ રે ભાઈ.
આ શું છે?
હે ભગવાન, તું मेरे को ले जा।
બોલ હોય તો ફેંકવાનું છું ને, બોલ હોય તો ફેંકવાનું છું ને.
બોલ તું દેખ, ઉદાડા ઇંતજામ મેં કરી દીધો, તું બેઠ લઈ.
બોલ. બોલને ડડો લઈને આવેલો ઘરેથી.
આયરુ બેટ એ. આર દે રે ભાયા. એ લાયા બીજી ક્યાં? આઈ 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 આઈ. तू क्या कर रहा है?
કૃષ્ણ, ચાલુ કર ગાડી. હમણાં તો ગાડી ફેરવતો હતો ને તું.
ए, बाहर निकल गई, चाबी ही नहीं निकल रही बाहर, तो गाड़ी क्या चलाएंगा?
ચાલો ક્રિષ્ના, જઈએ આપણે ઘરે.
હા યાર, બીજા કશે ફરવા જઈએ છે.
બીજે ક્યાં જવું છે બોલ ને તારે?
અકોટા જઈએ કઈ
અકોટા તો આ રહ્યું ને, સામે જ છે.
पापा की वो लेके चलते हैं हम आज।
वो तो चला गया, चला गया।
चलो।
અલા કૃષ્ણા, અકોટા બ્રિજ તો આ રહ્યું.
हाँ तो चलो,
ક્યાં જવું છે?
चलो अकोटा।
आपका पेट्रोल
मेरे को मारते ही
रुक जा। मैं आ रही माहिष्मती साम्राज्य।
तेरे में दम मैं तो पकड़ के दिखाऊं। आ गया भाया क्या?
તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે ઘર પર. ઘણો ટાઈમ થઈ ગયો છે, ઘણો સમય થઈ ગયો છે અને આપણે જઈ રહ્યા છે ઘર પર.
अरे भाया तू क्या बक बक कर रहा है? તે દિવસે અહીંયા ગાડી બંધ થઈ ગયેલી.
તો મિત્રો, સાંજ પડવા થઈ છે અને આપણે જઈ રહ્યા છે ઘર બાજુ. અને આપણો જે નવો વ્લોગ છે હવે બહુ જ જલ્દી આવશે. તો આ વ્લોગ તમને જો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારી ચેનલને ફોલો કરો.
આ એ આયો લે આયો.